જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહ ભર્યા નમસ્કાર. મિત્રો, અમે જઈએ છીએ શિવ મંદિરે, તો આવો તમને પણ દર્શન કરાવીએ. કેમ, ક્યાં મંદિરે જવું છે આપણે આજે?
હા, કામનાથ મહાદેવ મંદિર.
અમે રોજ અલગ અલગ શિવ મંદિરે જઈએ નવરા થઈને. બધા એમ કહેતા હશે કે આને કેમ ટાઈમ મળી જતો હશે, પણ અમને મળી જાય કા, અમારે કામે એટલું હોય, પણ આમ ઉઠીએ વહેલા ને એટલે અમને ટાઈમ બધો મળી જાય. અને હવે અમે અત્યારે ઘર કામ કરી નાખ્યું છે, અડધી રસોઈ બનાવી નાખી છે, અને હવે અમે જઈએ છીએ મહાદેવના મંદિરે.
ચાલો, બધાને આવું છે.
અમારા રુદ્રભાઈ છે ને એ બહુ ધીમા હાલે છે, એટલે આજે તો આપણે બહુ મોટું થવાનું. આપણે બહાર ગમે ત્યાં જતા ને એટલે પોદળો આવે ને એટલે પોદળા હાઠીકડું કૂતાડી દેતા. તમે એવું કરતા? હે, અમે એવું કરતા.
હા હા, હું એવું કરતી, નાની હતી ત્યારે એવું બહુ કરતી.
હાઠીકડું તમે કરતા? હાઠીકડું ખૂટાડી દઈએ ને એટલે એ પોદળા પછી આપણે હકદાર થઈ જાય, એને કોઈને અડાય નહીં, અડાય
હા, ઈ મારો એમ.
એના મારો એમ, એના માલિક બની જાય અમે. જો રસ્તામાં ગાય છે ને, જો આવું આવા પુઠ્ઠા અને આવા કાગળ ખાય છે ત્યારે આવું જોઈને બહુ દુઃખ થાય, કારણ કે ગાય છે ને દૂધ આપે ને ત્યાં સુધી બધા ઘરે રાખે છે, પછી દૂધ આપતી બંધ થાય ને એટલે ગાયને તગડી મૂકે છે. ગાય બિચારી પેટ ભરવા માટે રસ્તામાં જે કાંઈ પ્લાસ્ટિક ને એવું પડ્યું હોય છે ને એ ખાય છે. તો મારી માતાઓને, બહેનોને વિનંતી કે આવું છે ને કાગળ પછી ખોરાક ભરેલી કોથળી ને એવું રસ્તા ઉપર ન ફેંકો પ્લીઝ. શું કરશો? હે, શું જોશો એમાં?
હા, નથી જોતો, જોઈ લો માસી, તમે તાર જોતો હોય તો લો, જોઈ લો.
હે, હું રમશો?
ભાઈ ને માસી ગેમ જોતો તો.
તો ખરી પાણીનો બગાડ થાય એ તો જોતું કેટલો બગાડ થાય છે જો.
હમ.
હવે આગળથી પાણી આવે છે, હવે કોઈના ટાંકા સલકાણા છે કે બસ.
પાણી અને વાણીનો બગાડ કરવો નહીં.
મારા બાળપણની યાદ આવી ગઈ. અમારું ગામ છે ને ક્રાકસ છે, અને અમારા ક્રાકસ ગામમાં છે ને પાણીની બહુ તાણ, બહુ એટલે બહુ તાણ.
હા,
અમારા ક્રાકસની છોકરીઓ લગભગ બધી છોકરીઓ કોળીને આંડોલીને પાણી ભર્યું છે, અને ઠેઠ ગાગડીએ અને ઈવડે ને બધે પાણી ભરવા અમારી ક્રાકસની છોકરીઓ ગયેલી છે. મારી જેવા પશુ પ્રેમીઓ માટે અહીંયા પશુઓને પાણી પાવા માટેની કુંડીઓ મળે છે બાયપાસ રોડ ઉપર. જેને જે દયાળુ સ્વભાવ હોય અને પશુઓને ગાયોને પાણી પાવા ઈચ્છતા હોય તે અહીંયાથી લઈ જાજો કુંડી. સરસ મજાની જો નાની અને મોટી બંને કુંડી છે. જો અહીંયા બાયપાસ રોડ ઉપર અહીંયા માટલા, તુલસી ક્યારા, પાણીના કુંડા અને ફૂલ છોડ વાવવાના કુંડા ને એ બધું મળે છે. અહીંયા બાયપાસની નજીક રહેતા હોય અને કોઈને માટલું બાટલું તૂટી જાય ત્યારે શિયાળામાં સરસ માટલા મળે છે, તો અહીંયા આવી જાજો. અહીંયા સરસ પક્ષીઓ પણ છે જો બેન,
વાહ, બહુ મસ્ત છે.
જો મસ્ત છે પક્ષી જો બધા, જો કબૂતર, આવું છે.
વાહ, કેટલું મસ્ત છે. હા, હરણ.
હા, અરે વાહ, જો.
ગાય કેટલી મસ્ત છે જો. વાહ.
હજી એક વસ્તુ બતાવો. આ શું છે? આ ઉભા તમે નહીં કહેતા હો. આ શું છે?
એ તો મને યાદ નતું, ભૂલાઈ ગયું.
કમેન્ટમાં કહેજો.
હા, કમેન્ટમાં કહેજો તમે શું છે ને.
કમેન્ટમાં. આમાં આમાં છે
ગલ્લો છે, ગલ્લો છે, ગુલ્લક.
છે પણ આ એ દાદા કે મને ખબર નથી, પણ છે ગલ્લો.
હા હા, ગલ્લો છે. એને કઈક કેવાય, પૈસા માટેનું કઈક છે ખરા, પણ યાદ નથી મને.
એને મને યાદ નથી આવતું. અહીંયા છે. આ ઓલું શું કહેવાય, અહીંયા છે ને મોઢે નથી આવતું એવું કે.
હા. હા હા, હોઠે નથી આવતો, અહીંયા છે પણ હોઠે નથી આવતો.
હા, અને જો અહીંયા છે પણ ઓઠે નથી આવતું. અહીંયા જો આ કેવું સરસ છે, જો. વાવ, જો જો.
ડેકોરેશન માટે બધા લઈ જાજો ઘરે.
પેલા છે ને આપણી ઘરની સ્ત્રી, મહિલા, છોકરીઓ એ બધાને પગમાં ઝાંઝરી પહેરાવતા.
હમ. હમ.
એટલે આખો દિવસ ઘરમાં હાલચાલ કરે ને એટલે ઝાંઝરીનો અવાજ આવે સમ સમ સમ, એટલે ઘરમાં છે ને સારી ઉર્જા રહેતી અને લક્ષ્મીનો વાસ રહેતો.
હા હા.
અને હવે આપણે ઝાંઝરી પહેરવાનું બંધ કર્યું એટલે હવે આપણે આવું બધું લગાડવું પડે.
<laughs> હા, એ વાત બરાબર છે.
સાચી વાત કે શું કહેવાય આને? દાદા કહે છે નજરિયું કહેવાય. જો આવું તમે ઘરે લગાડો ને તો આપણા ઘરમાં છે ને કોઈની નજર ન લાગે, એમ ને દાદા?
હા, નજર જ ન લાગે.
આ પણ ઘૂસવાઈ જાય શું કરવું? હે, એને મેળે ખુલી જાહે. દાદા કહે છે મેળે ખુલી જાહે, તો ભલે એની રીતે ખુલતું. કા આપણે પોગી ગયા છીએ જય કામનાથ નગરમાં. કામનાથ નગરમાં કામેશ્વર મહાદેવના મંદિર તરફ જઈ રહ્યા છીએ. જય કામેશ્વર મહાદેવ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું?
શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ.
શ્રી રામ. ઓળખાણ પડી?
હા, મને સારું છે ને?
સારું છે.
સારું ને? હા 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 હા.
યોગ કર્યા પછી સારું છે ને? કરો છો ઘરે કે? છે. ઓમ ત્રંબકં યજામહં સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવાવબંધનાत् મૃત્યુર્મોક્ષીયમામૃતાत्. સરસ કામેશ્વર મહાદેવના દર્શન આપણે કર્યા. ત્યાં પોઠિયો છે, કાસબો છે અને મહાદેવ. જય કામેશ્વર મહાદેવ. બધાને સુખ, શાંતિ ને સમૃદ્ધિ આપજો મહાદેવ.